બંગાળમાં એસઆઈઆરના સમર્થનમાં વિરોધ પક્ષના નેતા શુભેન્દુ અધિકારીએ પાણીહાટીમાં રેલી યોજી. શુભેન્દુ અધિકારીએ ટીએમસી પર એસઆઈઆર વિરુદ્ધ ભય ફેલાવવાનો આરોપ મૂક્યો. પશ્ચિમ બંગાળના વિરોધ પક્ષના નેતા શુભેન્દુ અધિકારીએ ઉત્તર ચોવીસ પરગણા જિલ્લાના પાણીહાટી વિસ્તારમાં ખાસ સઘન સુધારણા અભિયાનના સમર્થનમાં એક માર્ગ પ્રદર્શનનું નેતૃત્વ કર્યું હતું. આ માર્ગ પ્રદર્શન મુખ્યમંત્રી મમતા બેનર્જી અને તૃણમૂલ કોંગ્રેસ દ્વારા એસઆઈઆર વિરુદ્ધ કરવામાં આવી રહેલા વિરોધના પ્રતિકાર રૂપે યોજાયું હતું. ભાજપના નેતાએ ભારપૂર્વક જણાવ્યું હતું કે એસઆઈઆર પ્રક્રિયા દેશના હિતમાં અને ચૂંટણી યાદીઓને શુદ્ધ કરવા માટે જરૂરી છે. શુભેન્દુ અધિકારીના નેતૃત્વમાં યોજાયેલી આ રેલી બંગાળમાં ગેરકાયદે ઘૂસણખોરોને દેશમાંથી બહાર કાઢવા અને ચૂંટણી પંચ દ્વારા હાથ ધરવામાં આવેલા એસઆઈઆર અભિયાનને સંપૂર્ણપણે લાગુ કરવાની માંગણી સાથે યોજવામાં આવી હતી. ભાજપના નેતાએ તૃણમૂલ કોંગ્રેસ પર એસઆઈઆરને નાગરિકતાનું રાષ્ટ્રીય રજિસ્ટર સાથે જોડી રાજ્યમાં ભય અને ગેરસમજ ફેલાવવાનો ગંભીર આરોપ મૂક્યો હતો. તેમણે પાણીહાટીના રહેવાસી પ્રદીપ કરના દુઃખદ મૃત્યુને પણ રાજકીય રંગ અપાવવાના ટીએમસીના પ્રયાસોની આલોચના કરી હતી અને કહ્યું હતું, મૃતક બે હજાર બેના મતદાર યાદીમાં નામ ધરાવતા હતા. કલકત્તા ઉચ્ચ ન્યાયાલયે આ સંવેદનશીલ મુદ્દા પર ભાજપને પાણીહાટી અને પૂર્વ બર્ધમાનમાં રેલી યોજવાની મંજૂરી આપી હતી. જોકે તેમાં સો એક હજાર લોકોની મહત્તમ સહભાગિતા જેવી અમુક શરતો રાખવામાં આવી હતી. શુભેન્દુ અધિકારીએ કહ્યું હતું, ટીએમસી આ ગેરકાયદેસર મતદારોને ગુમાવવાના ડરથી અસંવૈધાનિક રીતે આ પ્રક્રિયાનો વિરોધ કરી રહી છે, જ્યારે એસઆઈઆર દેશની અખંડિતતા અને લોકશાહીના હિતમાં છે. તેમણે લોકોને ટીએમસીના પ્રચારથી ગેરમાર્ગે ન દોરાવા અને કાયદેસરના નાગરિકોને ડરવાની જરૂર ન હોવાની ખાતરી આપી હતી.